ડીસા બસ સ્ટેન્ડમાં ભર ઉનાળે પંખા બંધ રહેતા મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે અસહ્ય ગરમી પડી રહી છે, તેવામાં એસટી વિભાગની આ ગંભીર લાપરવાહીના પગલે લોકો એસટી તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. છેલ્લા વીસ દિવસથી સમગ્ર ગુજરાતમાં ગરમી સિતમ વરસાવી રહી છે અને લોકો ગરમીથી તોબા પુકારી ઉઠ્યા છે. ત્યારે ગરમીના આ સિતમ વચ્ચે એસટી તંત્ર પણ પરેશાન કરવામાં કોઈ જ કસર બાકી નથી રાખી રહ્યું. ડીસા ખાતે આવેલું બસ સ્ટેન્ડ દિવસભર મુસાફરોથી ભરચક રહેતું હોય છે, ત્યારે આવી કાળઝાળ ગરમીમાં પણ બસ સ્ટેન્ડમાં લગાવવામાં આવેલા પંખા બંધ રહેતા મુસાફરોને અસહ્ય ગરમીમાં પરેશાન થઈ રહેવું પડે છે. ડીસા શહેરમાં આવેલા બસ સ્ટેશનમાં રાજસ્થાનથી માંડીને અમદાવાદ તરફ જતા મુસાફરોની સંખ્યા ખૂબ જ વધારે રહેતી હોય છે અને દિવસ દરમિયાન આ બસ સ્ટેન્ડ મુસાફરોથી ઉભરાતું હોય છે. અત્યંત વ્યસ્ત રહેતા આ બસ સ્ટેન્ડમાં આવતા મુસાફરોને ઘણીવાર બસની રાહ પણ જોવી પડતી હોય છે. તેવામાં અહીં બસની રાહ જોવા મુસાફરોને આવી અસહ્ય ગરમીમાં પંખા બંધ રહેવાથી પરેશાન થવું પડી રહ્યું છે. જેથી મુસાફરો આ સમસ્યાનો તાત્કાલિક અસરથી એસટી તંત્ર નિવારણ લાવે તેવી માંગ કરી રહ્યા છે.
આજે બપોરના સમયે લગભગ એક વાગે જેવો ટાઈમ થઈ ગયો હતો અને હું મારા ભાઈને બસ સ્ટેન્ડમાં મૂકવા આવ્યો હતો, ત્યારે પંખા બધા બંધ હાલતમાં જોવા મળ્યા હતા. તો એવી કાળઝાળ ગરમીમાં પંખા ચાલુ થાય એવી અમે સાહેબને વિનંતી કરીએ છીએ.
છેલ્લા ઘણા સમયથી ડીસામાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રી આસપાસ રહેતો હોય છે અને તેવા સમયે એસટી તંત્રની લાપરવાહીના લીધે મુસાફરો આ અસહ્ય ગરમીમાં પરેશાન થઈ ઉઠ્યા છે. ત્યારે ડીસાનું એસટી તંત્ર પણ મુસાફરોના હિત અંગે વિચારી તાત્કાલિક અસરથી બસ સ્ટેન્ડમાં બંધ પડેલા પંખા ચાલુ કરાવે તે હિતાવહ છે.